સુરતમાં ઉત્તરાયણ પૂર્વ પહેલા જ કરુણ ઘટના સામે આવી છે. એક પરિવારની ઉત્તરાયણ પર્વની મજા શોકમાં ફરી વળી છે. ના માસૂમ નવ વર્ષના પુત્રનું પતંગ ચગાવતી વેળાએ ધાબા પરથી નીચે પટકાતા કરુણ મોત થયું છે, જ્યાં પરિવાર પર આભ તૂટી પડતા સમગ્ર પરિવારમાં શોકની લાગણી છે. ઉત્તરાયણ પર્વ પહેલા જ સુરતના ઉધના વિસ્તારમાં બનેલી આ ઘટના અન્ય માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો બનીને સામે આવ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં રહેતા ગરીબ વર્ગના નવ વર્ષના પુત્રનું પતંગ ચગાવતી વેળાએ ધાબા પરથી નીચે પટકાતા મોત થયું છે.
મારું નામ ગીતાબેન વાઘેલા છે.
ગીતાબેન, બતાવો, શનિવાર પૂરી શું ઘટના બની હતી?
શનિવારે બપોરે એવી ઘટના બની હતી કે છોકરું નાનું બાળક હતું અને પતંગ ચગાવવા માટે ઉપર ગયું. હવે મમ્મી પપ્પા તો ધ્યાન રાખે, કામ પર જાય, બિચારા ગરીબ માણસો છે, તો ગરીબ માણસો માટે કામ કરવું જરૂરી છે. બાળક ભણવા જતું તો એ દિવસે બાળક ભણવા ગયું નતું અને પછી પતંગ ચગાવતા જતા ચગાવતા બાળકનો પગ લપસ્યો અને ધાર ઉપરથી હેઠું પડ્યું. જેમ કે ઉપર સુવિધા કોઈ નથી, પાળી બનાવી નહીં, ગઠ્ઠડો બનાવ્યો નથી. અમને ગરીબ વસ્તીને સરકારે એવું કર્યું છે કે અમને આ રીતના અંદર નાખી દીધા છે, પણ અમારા માટે સુવિધા કરવી પડે. કોર્પોરેટર જે મનુભાઈ હોય કે ગમે તે હોય, કોર્પોરેટરને અરજી કરી છે. અમારી અપીલ છે સરકારને કે અમને ગરીબ માણસોને બચાવ કરો, કે અમારા મોહલ્લામાં બહુ દુઃખ દુઃખ જ થઈ ગયું છે. એકદમ નાના બાળકો અમારા મરી જશે, કોઈ મોટા માણસો મરી જશે તો અમે શું કરીએ? અમારા ગરીબ માણસો માટે તમે આગળ આવો અને આગળ આવીને અમારા માટે અમારી સુવિધા કરો, એટલું અમારું સરકારને કહેવાનું, સરકારને અપીલ છે.
મધુબેન રાજભાઈ.
તો મધુબેન, શું ઘટના બની હતી, ક્યારે બની હતી?
એ બપોરના એક વાગેલા હતા, ખાલી દસ મિનિટની વાત થઈ. એ કેન આવી કે આંટી તમારો છોકરો પડી ગયો, એટલે અમે તરત દોડ્યા, પણ એ કાચી પડ્યો એ કઈ ખબર નથી, પણ ટેરેસ પરથી પડ્યો છે. મેં લોહીનો લટપટ મારા ખંડા પર લીધો. અમે ખાલી દસેક મિનિટના હારું મેં એનાથી દૂર થઈ ગઈ છું, પણ એ છે ને મેં લેવા ગઈ ઓઢનો એટલે એ લોકો તરત ગાડી પર લઈને જતા રહ્યા. પછી અમે બધા પછાડી દોડ્યા છે. બધા માતા પિતાઓને હું મારા તરફથી કહું છું કે ખાસ ધ્યાન રાખજો ને માતા પિતાઓ સાથે ઉત્તરાયણ મનાવજો.
ટેરેસ પર હાલાત કેવો છે? ટેરેસ પર
ટેરેસ પર હાલત એવી છે કે કઈ વસ્તુ છે જ નથી, પડવાના હાલત છે ટેરેસ પર. એને કોઈ સુવિધા બનાવી જ નથી ઉપર.
જ્યારે ઘટના બની તમે તમે શું જોયું? આપણા બાળક કઈ હાલતમાં હતો?
લોહીનો લખપત જ હતો બાલક બાળક અમારો.
ઘટના બન્યા બાદ તમે ક્યાં લઈ ગયા એને?
અમે નિર્મલમાં લઈ ગયેલા પેલા, પછી ત્યાં જ જઈને એને દાખલ કર્યો.
પછી?
પછી બહુ ડોક્ટરે ના જ પાડી દીધી, ત્યાં બચવાના હાલતમાં છે જ નથી.
યાસીન દારા, Divyang News, Surat.